મળી એક દીવાલા લાજા રે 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 રે. મળી એક દીવાલા લાજા, મારી ગરીબના ઝૂંપડા, mari_meldi દેવી. મારી હારાનું ગાડું હોય ના હવે હિદાય, પણ મારા આ ભાંગલ ગાડાનો વ્યવહારું વાણિયો. મળી જોજે આ mari_meldi મન પારકા ગામના સીમાડે લઈ જઈ મન શેતારતી નહીં માં, નહીં માં. મારી મન શેતરી સતા એ mari_meldi આ જગત માથે તન કોઈ માનશે જ નહીં માં, નહીં માં. મળી એક દી તારા નામનો ભરોસો લઈ અમે દુનિયાની માલ પર રેડા રખડવી, રેડા રખડવી. આ પણ mari_meldi અમને કોઈ દી તારા વિનાના એકલા મેલી જાતી નહીં. મારી એક દી અમે તારા નામના હવ ગાંડિયા બની ગયા. એ જગત માથે આ ગાંડાનો કોઈ ધણી બને નહીં, બને નહીં mari_meldi તારી સિવાય. મળી એક દી હાલ કેવાનો મારી કુડા કનિયાની મારી આ મારી કાળી નાગણી મારી મેલડીને વડાડું હોય ના. મારી એક દી હાલી કેતા હાલી નો નીકળું તો મન દશેલી કાળી નાગણી મન મેલડીને ખોટું લાગી જા, ખોટું લાગી જા. જગત માથે દુનિયાની માલબા થાય ને તો એની સેવા કરજો, એની કમાણી કરજો ભાઈ, કારણ કે પહેલા વાત કરીએ રૂપિયા વાળો માણસ હોય ને હવ કોઈ બોલાવે, કારણ કે જીવનની માલપા ગરીબાઈ જરૂરી છે ભાઈ, જરૂરી છે ભાઈ. જગતમાં ગરીબાઈ જરૂરી છે કે ગરીબનો દાડો આવે ને ત્યારે આપણને ભાન થાય કે જગતની માલપા કોણ આપણું છે ને કોણ પરાયું છે ભાઈ. જેની માથે દુઃખ હોય, જેની માથે વિપદના વાદળા સડી જાય ને વાદળા જ્યારે ધીમે ધીમે વરહવા મળે, ધીમે વરહવા મળે, કારણ કે આ દુનિયા છે ને બહુ મતલબી છે. તમારી પાસે રૂપિયા હશે ને તો બધા બોલાવશે, મારો ભાઈ, મારો ભાઈ, ભાઈ, મારો ભાઈ. કારણ કે માલ હે તો મોહબ્બત હે ભાઈ, માલ હે તો મોહબ્બત હે ભાઈ. રૂપિયા હશે તો આખી દુનિયા બોલાવશે, પણ ખિસ્સાની માલ પર રાજી પાય નહીં હોય, કદાચ માવાના ને કદાચ બીડીના વાંધા પડતા હોય ત્યારે આ દુનિયા નો બોલાવે. ખિસ્સાની માલ પર રૂપિયો ન હોય ને ત્યારે પરિવાર મૂલી દે, આખી દુનિયા મૂકી દે. રૂપિયા નો હોય ને, રૂપિયા નો હોય ને તો જગતની માલિપા પોતાના ભાઈઓ મૂકી દે બાપ, ભાઈઓ મૂકી દે બાપ. જેની માથે દુઃખ હોય, જેની માથે દુઃખ હોય, એક ટકનું લાવીને એક ટકનું ખાતો હોય, ગરીબાઈ આટો મારી દે, એવો જયારે કફરો સમય આવે ને ત્યારે રાતને દી હારે રહેવા વાળા ભાઈ બંધ મૂકી દે બાપ, ભાઈ બંધ મૂકી દે બાપ. જગતની માલિપા જેનો કોઈ ધણી નો હોય, માલિપા જેનો કોઈ ધણી નો હોય, જેના ઘરની માલિપા ગરીબાઈ આટો લઈ જાય, એક ટકનું લાવીને એક ટકનું ખાતો હોય, એક નાનું અમથું ઝૂંપડું બાંધીને બેઠો હોય, રાતના 12ના ટકોરે આમ હૃદયની માથે હાથ મૂકીને વડવાના વ્યવહારને યાદ કરતો હોય. માડી જગતની માથે કોઈ દી મેં કોઈનું ખોટું નથી કર્યું, કોઈનું ખોટું નથી કર્યું, પણ મારી આવા દુઃખના દાડા મને દેખાડીને, દુઃખના દાડા મને દેખાડીને, પણ મારી આખી આ દુનિયા દાંત કાઢે છે, દાંત કાઢે છે.
માડિયા દુનિયા દાંત કાઢે તો ભલે કાઢે, પણ મારા પોતાના છે ને પોતાના દાંત કાઢે છે બાપ, પોતાના દાંત કાઢે છે બાપ. માડી માડી જગતની માલિપા માડી હું મારા પોતાનાને નથી પોગી એકતો તો આ દુનિયાની ક્યાં મારે વાત કરીએ, ક્યાં મારે વાત કરીએ? મારી જગતની માલિપા મારી ભરોહો મારી મેલડી તારા નામનો લગાડ્યો છે હો, તારા નામનો લગાડ્યો છે હો. મારી ક્યાં દુઃખના દાડામાંથી મને મારી નાખીને ક્યાં મને તારી લે, નાખીને ક્યાં મને તારી લે. મારી આ નાનું બધું ઝૂંપડું છે ને, એ ઝૂંપડાની માલિપા ક્યાં મારી મેલડી મને મારી નાખે ને ક્યાં મને તારી લે, પણ મારી આ દુનિયાના મેળા છે ને મારા કાને સંભળાતા નથી બાપ, મારા કાને સંભળાતા નથી બાપ. મારી જગત માથે કોઈ દી કોઈને મેણું મરાય નહીં, મેણું માથાનો ઘા, મેણું મારે માણા મરી જાય, મરી જાય. મારી જગત માથે કોઈ દી કોઈને મેણું મરાય નહીં, મેણું માથાનો ઘા, મેણું મારે મારી મેલડિયા માણા મરી જાય, જાય. મારી આ દુનિયા મેણા મારે છે ને મારી, એનું મને ક્યાંય દુઃખ નથી હો, મને ક્યાંય દુઃખ નથી હો. જગત મેણા મારે ને એ જગતના મેણાનું મને જરાય દુઃખ નથી, પણ દુઃખ મને એ વાતનું છે કે મારા પોતાના મન મેણા મારે ને એ વાતનું દુઃખ છે માં, એ વાતનું દુઃખ છે માં. મારી જગત માથે મારી તારી પાસે રૂપિયા નથી માંગતો, પણ મારી મારું નાનું તું ઝૂંપડું છે ને એ ઝૂંપડાનો મહેમાન કોઈ નથી થતું માં, મહેમાન કોઈ નથી થતું માં. મારા એ નાના અમથા ઝૂંપડાનો મહેમાન કોઈ દુનિયાની મારી પાસે નથી થતું. મારી તારી પાસે આવીને એક જ વિનંતી કરું છું, મારી મારા ગરીબ ઝૂંપડાનો એકવાર મારી મેલડી મહેમાન થાને, મારી મેલડી મહેમાન થાને. અને તેથી મારી મેલડી બોલે દાદા મારા દીકરા, મેલડી બોલે દાદા મારા દીકરા, તારું ગરીબ સાજલ સાપરું છે એનો કોઈ મહેમાન નથી થતું ને, એનો કોઈ મહેમાન નથી થતું ને. પણ દાદા એક દી જેનો કોઈ મહેમાન નો થાય, એનો કોઈ મહેમાન નો થાય, અને એકવાર તારા સાજલ સાપરાનો મેલડી મહેમાન થાવ અને પછી જો ના દુનિયાની લાયન નો લગાડું ને તો મને મેલડીને ખોટ લાગી જાય બાપ, મેલડીને ખોટ લાગી જાય બાપ. તારા ઈ નાના અમથા ઝૂંપડાનો મહેમાન થાવ, ઝૂંપડાનો મહેમાન થાવ. જગત માથે તોય કોઈ તારા ઝૂંપડાનું મહેમાન થાય નહીં, પણ એ ઝૂંપડાનો હું મેલડી મહેમાન થાવ અને જો નાના અમથા ઝૂંપડાની મારી પાસે એક દી હોનાના મોરલા નો ઉડાડું ને તો ભલા મણા જગતમાં મને મેલડીને ખોટ લાગી જાય હો, મેલડીને ખોટ લાગી જાય હો.
મળિયા જગત માથે જેનો કોઈ ધણી નો હોય એનો ધણી મારી મેલડી બની જાય. મારી જગત માથે જેનો કોઈ ધણી નો હોય એનો ધણી બની જાય, મારી મેલડી દેવી બની જાય. એ ભલામણા, એકવાર હાચા દિલથી મેલડીના થઈ તો જુઓ, કારણ કે અમારો ગુરુ કે ને, અમારા સંજયભાઈ રાવળ બુધેલવાળા કે કદાચ કોઈની પાસે રૂપિયા હોય ને તો એના રૂપિયાનો પાવર હોય, કદાચ કોઈની પાસે એવા મોટા માથા ભરે માણસ હોય તો એને એનો પાવર હોય. પણ કાયમ અહીંયા સ્ટેજ પર બેહીને કહીએ છે કે આયમ મેલડી વાળા ભાઈ, અમને તો અમારી મેલડીનો પાવર હોય ભાઈ, મેલડીનો પાવર હોય. કારણ કે ઓલી 1.5 લાખ વાળી રાયફલ પડી હોય ને કડીની માલપા, એટલે હજારો દુશ્મનના ટોળા આવે ને તો રાયફલે ક્યારેક ડગો દઈ જાય હો. હજારો દુશ્મનના ટોળા આવે ને તો એ કાઢવાનો તેવડ નો રહે, કાઢવાનો ઝાક નો રહે. પણ કદાચ જો એ હજારો દુશ્મનના ટોળાની માલિપા કોઈ મારી મેલડી વાળો ઊભો હોય અને મારી મેલડી કે દીકરા રાયફલની જરૂર ન પડે, કદાચ એક વાર છાતી પર હાથ રાખીને કહી દે કે આવજે મારી વડવાનો વ્યવહાર મેલડી, વડવાનો વ્યવહાર મેલડી. અને કદાચ જો હજારો દુશ્મનના ટોળાની માલિપાથી જો એક દી મરતા ન બસાવું ને તો મને મેલડીને ખોટ લાગી જાય બાપ, મેલડીને ખોટ લાગી જાય બાપ. એટલા માટે જગતની માથે પાવર રાખો ને તો માતાના નામનો રાખજો ભાઈ. પાવર રાખો ને તો માતાના નામનો રાખજો. એટલે જગતમાં મેલડી રમે છે ત્યારે ભાવથી મજા આવે તો ડાકના તાળે તાળીનો દાદ દેજો. કારણ કે નવરાત્રીના પહેલા દિવસે અમારા ગુરુ સંજયભાઈ રાવળદેવનું સોંગ આયમ મેલડી વાળાને તમે બધાએ બહુ વધાવ્યું છે. એકાદી કણી મારી પાસે જગતમાં મેલડી આવે છે ત્યારે ભાવથી તુજ કોરટ મારો તુજ કાયદો મારો. કારણ કે અહીંથી જયારે હું કડી ગાઉં ને કે આયમ મેલડી વાળા સી, અમને મેલડીના દીવાના, એટલે બધાએ મેલડી વાળા હોવાની ઉસવાત કરીને હાકલો મારવાનો છે. તુજ કોર્ટ મારો તુજ કાયદો માણો, કરી દે ગુના માપમાં તું જજ સોય માણો.
આયમ મેલડી વાળા સીએ માતા મેલડી ના દીવાના, ના દીવાના. એમ નહીં, વેળાવદરમાં આવો હાંકલો ન હોય. મેલડી વાળા હોય તો ઊંચો હાથ કરીને હાંકલો મારવાનો છો. આયમ મેલડી વાળા કહું ને ત્યારે આયમ મેલડી વાળા, મેલડી વાળા. હજી આ જાયમો નહીં બહુ. આયમ મેલડી વાળા સીએ માતા મેલડી ના દીવાના, દીવાના. ઓ મેલડી મેલડી કરતા એક દી જીવડો જવાનો, તારો સુતારો મારી થઈને રેવાનો. ઓ મેલડી મેલડી કરતા એક દી જીવડો જવાનો, તારો સુતારો મારી થઈને રેવાનો. તારો છે આધાર માડી, તારો છે સહારો. કરી દે ગુના માફ માતું જડ સોય મારો, મારો. આયમ મેલડી વાળા છીએ માતા મેલડી ના દીવાના, દીવાના.